શ્રાવણ માસમાં બે સાતમ આવતી હોય છે અને એ બંને સાતમ ઘણા લોકો કરતા હોય છે, ઘણા એક જ કરતા હોય છે, પરંતુ એ શીતળા સાતમ ઉપર આપણે ઠંડુ બનાવીને ખાતા હોઈએ છીએ. તો ઠંડુ હોય અને તો પણ ઘરમાં બધાને ભાવે અને પચવામાં સરળ રહે તેવી વાનગીઓ સાથે આજે હું અહીંયા તમારી માટે શીતળા સાતમની સ્પેશિયલ થાળીની રેસીપી લઈને આવી છું. આ બધી જ વાનગીઓ ઠંડી હશે ને તો પણ બધાને ભાવે તેવી છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો શીતળા સાતમની થાળી માટે સૌપ્રથમ આપણે અહીંયા ચૂરમાના લાડુ બનાવી લઈએ અને આ ચૂરમાના લાડુ ઠંડા થયા બાદ પણ એકદમ પોચા રહે છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા સોફ્ટ બને છે. આ લાડુ બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લીધો છે. અઢી કપ લોટ લેવાનો છે અને આ લોટને આપણે એક વખત સારી રીતે ચાળી લઈશું. આ લોટ કરકરો છે છતાં પણ તેને મોટા કાણાવાળી ચાળણીમાં ચાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેની અંદર ઘઉંના દાણા ઘણીવાર રહી જતા હોય છે. ભેડકું આપણે દળાવીએ ઘંટીએ એટલે આ રીતે થોડાક દાણા રહેતા હોય તો એ નીકળી જાય. ત્યારબાદ અડધો કપ મેં તેમાં બેસન એડ કર્યું છે, તેને પણ આપણે ચાળી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા વન ફોર્થ કપ જેટલી સૂજી એડ કરવાની છે. આનાથી લાડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો સૂજી અને બેસનથી લાડવા વધુ સ્વાદિષ્ટ બનતા હોય છે અને સૂજી બેસન સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે. તેમાં પાંચ ટેબલ સ્પૂન મેં તેલનું મોયણ ઉમેર્યું છે. તેલના મોયણની જગ્યાએ તમે ઘીનું મોયણ પણ ઉમેરી શકો છો. આ પણ આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમે જુઓ આ રીતે મુઠ્ઠી પડતું મોયણ થવું જોઈએ. જો મોયણ ઓછું હોય તો થોડુંક ઉમેરીને આ રીતે મુઠ્ઠી પડતું મોયણ તમારે કરી લેવાનું. ત્યારબાદ તેમાં ગરમ પાણી ઉમેરવાનું છે અને ગરમ પાણી ઉમેરીને લોટ બાંધવાનો છે. ગરમ પાણી ઉમેરીને લોટ બાંધવાથી આમાંથી બનતા લાડુ એકદમ સરસ પોચા બને છે. તો આ પહેલી ટીપ છે લાડુને પોચા કરવા માટેની. તો પાણી ગરમ હતું એટલે મેં ચમચાની મદદથી તેને મિક્સ કર્યું અને થોડીક વાર પછી આપણે આ રીતે હાથથી મસળીને તેનો લોટ બાંધી લેવાનો છે. આ લોટ આપણે થોડો કઠણ રાખવાનો છે, કારણ કે આપણે આમાંથી લાડુ બનાવવાના છે. લોટ કઠણ હશે એટલા જ લાડુ પોચા બનશે. તો અહીંયા જો લોટ એકદમ સરસ તૈયાર થઈ જાય એટલે આપણે તેમાંથી મુઠિયા વાળી લઈએ. તો લુઓ લેવાનો અને ત્યારબાદ આ રીતે હાથથી મસળી મુઠિયા તૈયાર કરવાના અને આંગળીઓથી આ રીતે તેને પ્રેસ કરી અને તેને વચ્ચેથી થોડોક શેપ આપવાનો, જેથી કરીને જ્યારે તમે તેને ફ્રાય કરો તો તે અંદરથી કાચા ન રહે, એકદમ સરસ અંદર સુધી તળાઈ જાય. તો બધા જ મુઠિયા આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે.
તો અહીંયા જુઓ, બધા જ મુઠિયા મેં અહીંયા તૈયાર કરી લીધા છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને ત્યારબાદ આ મુઠિયાને આપણે તેમાં ઉમેરતા જવાના છે. મુઠિયાને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને જ ફ્રાય કરવાના છે, નહીં તો તે ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે જો તમે તેને વધારે ગરમ તેલમાં તળશો તો. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની, વચ્ચે વચ્ચે ચલાવતા જવાનું અને આ રીતે મુઠિયાનો કલર ગોલ્ડન થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તો બસ બાકીના મુઠિયા પણ આ જ રીતે ફ્રાય કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો મુઠિયાની બીજી બેચ પણ મેં આ રીતે ઓઇલમાં ઉમેરી લીધી છે અને તે પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી હું તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લઉં છું. તો અહીંયા મુઠિયા આ રીતે તળાઈ ગયા છે અને મુઠિયાને આપણે ઠંડા કરવાના છે, એટલા માટે હું આ રીતે તેના પીસીસ કટ કરી લઉં છું અને મુઠિયાને થોડી વાર માટે ઠંડા કરી લઉં છું. થોડી વાર બાદ આપણે તેને ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ઉમેરીશું અથવા કોઈ પણ મિક્સર જારની અંદર તમે તેને ઉમેરી શકો છો. થોડાક થોડાક ઉમેરવાના અને પછી તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, આ લાડુને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે. આ બ્લેન્ડરમાં એક સેફ્ટી ફીચર આપવામાં આવેલું છે, જ્યાં સુધી તમે જારને મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતું અને એકવાર લોક થયા બાદ તે ઓન થઈ જાય છે અને ફટાફટ તેમાં ગ્રાઇન્ડિંગ પણ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા જુઓ, મેં એકદમ સરસ તેને ગ્રાઇન્ડ કરી લીધું છે અને હવે આને આપણે ચાળી લેવાનું છે. તો એકદમ પોચા લાડુ બનાવવા માટે આને ચાળવું ખૂબ જ જરૂરી છે. ઘણા લોકો ચાળતા નથી, પણ આને એક વખત તમે ચાળશો તો એકદમ સ્મૂથ લાડવાનો દર તૈયાર થશે અને એના લીધે પણ તમારા લાડુ પોચા બનતા હોય છે. તો અહીંયા મુઠિયાને ગ્રાઇન્ડ કરતી વખતે આ રીતે જે મોટા મોટા કટકા રહી ગયા હોય તેને ફરીથી તમારે જારની અંદર ઉમેરી લેવાનો અને ત્યારબાદ તેમાં બાકીના થોડાક મુઠિયા ઉમેરી ફરીથી ગ્રાઇન્ડ કરી લેવાનું અને ત્યારબાદ તેને આ રીતે ચાળી લેવાનું. તો આ પ્રોસેસ તમારે રિપીટ કરવાની જ્યાં સુધી તમારા બધા મુઠિયા તમે દળીને તૈયાર ના કરી લો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ મુઠિયા દળી લીધા અને તેને ચાળી લીધા છે અને તમે જુઓ આ રીતે લાડવાનો દર તૈયાર થઈ ગયો છે. આને તમે આ રીતે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે તેમાં ગોળ ઘીનો પાયો કરી અને ઉમેરીને લાડવા ગરમા ગરમ પણ તૈયાર કરી શકો છો. પણ હું અત્યારે આ લાડુને કમ્પ્લીટ પ્રોસેસ સાથે બનાવી દઉં છું. તો તેના માટે આગળની પ્રોસેસમાં મેં બે ટેબલ સ્પૂન ઘીને ગરમ કરવા માટે મૂક્યું અને તેમાં વન ફોર્થ કપ બદામના ટુકડા, વન ફોર્થ કપ કાજુના ટુકડા ઉમેરી તેને આ રીતે ધીમા તાપે શેકી લીધું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન કિસમિસ એડ કરી તેને પણ ડ્રાયફ્રૂટ સાથે મેં શેકી લીધું છે અને ત્યારબાદ ગેસને બંધ કરી આ મિશ્રણને આપણે લાડવાના દરમાં ઉમેરી લેવાનું છે. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે આને સ્કીપ પણ કરી શકો છો.
કાજુ, બદામ, કિસમિસ વગર પણ લાડવા બનાવી શકાય છે. પાંચ ચમચી હું તેમાં જાયફળ પાવડર એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર ઇલાયચી પાવડર એડ કરું છું અને આ બધું જ બરાબર હું મિક્સ કરી લઉં છું. તો અહીંયા જુઓ, એકદમ સરસ લાડવાનો દર રેડી થઈ ગયો છે. અને હવે આપણે અહીંયા પેનની અંદર પોણા કપ જેટલું ઘી ઉમેરવાનું છે. ત્યારબાદ હું તેની અંદર દોઢ કપ ગોળ ઉમેરી રહી છું. મેં અઢી કપ ઘઉંનો લોટ લીધો હતો અને અડધો કપ બેસન અને પા કપ સૂજી ઉમેરી હતી. તેની સામે અહીંયા અઢી કપ જેટલો ગોળ લેવાનો છે અને પોણો કપ ઘી લેવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ગોળને મેલ્ટ કરી અને તેનો પાયો તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા ગોળને મેલ્ટ થાય ત્યાં સુધી જ કૂક કરવાનું છે ઘીમાં, એનાથી વધારે નહીં. ત્યારબાદ તરત જ ગોળ ઘીના પાયાને આ લાડવાના દરમાં ઉમેરી લેવાનું છે. અહીંયા જો તમે ગોળને ઘીમાં કડક પાયો કરશો તો લાડુ તમારા કડક બનશે, પોચા નહીં બને અને ઠંડા થયા બાદ એ ઘણી વખત ડ્રાય પણ થઈ જતા હોય છે. તો આ ખાસ ટીપ છે કે ગોળને જ્યાં સુધી મેલ્ટ થાય ત્યાં સુધી જ ઘીમાં કૂક કરવાનું છે, એનાથી વધારે નહીં. તો અહીંયા આ મિશ્રણને મેં એક સરખું બધી બાજુએથી બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આના આપણે લાડુ બનાવી લઈએ. તો આ રીતે મિશ્રણ હાથમાં લેવાનું અને આ રીતે તેના લાડુ વાળી લેવાના છે. તો તમને જે શેપમાં લાડુ પસંદ હોય એ શેપમાં તમે લાડુ તૈયાર કરી શકો છો. અને લાડુ આ રીતે એકવાર તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં થોડી ખસખસ લગાવવાની છે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા આ પોચા લાડુની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે સાતમ સ્પેશિયલ થાળી માટે આપણે અહીંયા બાજરી અને મેથીના વડા બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને પહેલાં પરફેક્ટ માપ બતાવી દઉં છું અને આ માપ પ્રમાણે તમે બાજરીના વડા બનાવશો તો એકદમ પોચા બનશે. તો અહીંયા દોઢ કપ મેં બાજરીનો લોટ લીધો છે, વન ફોર્થ કપ મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે અને વન ફોર્થ કપ મેં અહીંયા સૂજી લઈ લીધી છે. તમે અહીંયા થોડુંક બેસન પણ એડ કરી શકો છો, એનાથી પણ વડા ખૂબ સરસ લાગતા હોય છે. સાથે જ અહીંયા મેં બે કપ આ રીતે ઝીણી સમારેલી મેથી લઈ લીધી છે. મેથીને પાણીથી સારી રીતે ધોઈ લીધું છે. તો ટોટલ બે કપ લોટની સામે બે કપ આપણે અહીંયા મેથી લઈ લેવાની છે. હવે ત્યારબાદ એક મોટા વાસણની અંદર હું આ રીતે પહેલાં અડધો કપ દહીં ઉમેરી લઉં છું અને તેની અંદર હું આ રીતે બે ટેબલ સ્પૂન તેલનું મોયણ ઉમેરું છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા વડામાં ખાસ તમારે ધ્યાન રાખવાનું કે મોયણ વધારે પડતું ના થઈ જાય. જો મોયણ વધારે થશે તો તમારા વડા જે છે એ ફ્રાય કરતી વખતે ખુલી જશે. તેલ અને દહીંને મેં આ રીતે સારી રીતે મિક્સ કરી અને સ્મૂથ કરી લીધું છે.
અને હવે આપણે તેની અંદર મસાલા ઉમેરીએ તો તેના માટે અડધી ચમચી મેં હળદર પાવડર એડ કર્યો છે. ત્યારબાદ તેની અંદર આ રીતે એક ચમચી હું લાલ મરચાંનો પાવડર ઉમેરું છું, એક ચમચી હું તેની અંદર મીઠું ઉમેરી રહી છું અને આ રીતે પાંચ ચમચી હું તેમાં હિંગ ઉમેરું છું. સાથે જ હું અહીંયા તેની અંદર અડધી ચમચી અજમો ઉમેરી લઉં છું. તો અજમો આ રીતે હાથથી મસળીને આપણે ઉમેરીશું એટલે તેની જે ફ્લેવર છે તે સરસ આવે. અને ત્યારબાદ તેની અંદર બે ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરવાના છે. ત્યારબાદ તેની અંદર આ રીતે ત્રણ ટેબલ સ્પૂન હું ગોળ ઉમેરી લઉં છું. ગોળને સમારીને ઉમેરવાનું એટલે ઝડપથી ઓગળી જાય. અને પાંચ ચમચી મેં અહીંયા બેકિંગ સોડા ઉમેરી છે. તેની ઉપર હું આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરી લઉં છું અને આ બધું જ આપણે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે આ મિશ્રણને બેથી ત્રણ મિનિટ માટે ફેંટશો એટલે ગોળ એકદમ સરસ ઓગળી જશે. હવે આપણે તેની અંદર આ બે કપ જે મેથી સમારીને રાખી હતી તે ઉમેરી લઈએ અને અડધો કપ હું તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. અહીંયા મેં બે ટેબલ સ્પૂન વાટેલું લસણ લીધું છે, બે ટેબલ સ્પૂન હું તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરું છું અને ત્યારબાદ આ જે લોટ આપણે કાઢીને રાખ્યા હતા એ બધા લોટ ઉમેરવાના છે. ફ્રેન્ડ્સ, આ વડા બનાવતી વખતે લોટને ચાળીને ઉપયોગમાં લેજો. બધા લોટ મેં ચાળીને રાખ્યા હતા. તો અહીંયા બધા જ લોટ મેં ઉમેરી લીધા છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે પાણી નથી ઉમેરવાનું, પહેલાં આપણે આ રીતે તેને મિક્સ કરી લઈએ, કારણ કે આપણે આમાં દહીં અને તેલનું મોયણ પણ એડ કરેલું હતું અને શાકભાજી પણ ભીના હતા. તો બધું મિક્સ થઈ જાય પછી જરૂરિયાત પૂરતું પાણી ઉમેરવાનું. થોડું થોડું પાણી ઉમેરી આ રીતે લોટ બાંધવાનો છે. આ લોટ વધારે કઠણ પણ ના હોવો જોઈએ અને વધારે પડતો નરમ પણ ના હોવો જોઈએ. વડાના લોટને વધારે રેસ્ટ ઉપર નથી રાખવાનો, ફક્ત પાંચ મિનિટ માટે જ તેને રેસ્ટ પર રાખીશું. તો આ લોટ તમે જુઓ એકદમ પરફેક્ટ છે અને આપણે કોઈ ઢીલો કરવાની જરૂર નથી અને કઠણ કરવાની પણ જરૂર નથી, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો લોટને થોડોક મસળી લેવાનો અને ત્યારબાદ હાથમાં થોડુંક ઓઇલ લગાવી અને આના આપણે નાની નાની સાઇઝના આ રીતના લુવા તૈયાર કરવાના છે. તો આ જે લુવા છે એ આ રીતે ગોળ ગોળ જ વાળવાના છે અને ત્યારબાદ આપણે હાથથી થેપવાની જગ્યાએ એક નવી રીતે જ વડા તૈયાર કરીશું. તો મેં અહીંયા ભીનો રૂમાલ લઈ લીધો છે અને આ રીતે બોલ્સ હું તેની ઉપર મૂકી દઉં છું. ઉપરથી મેં રૂમાલ ઢાંકી લીધો છે અને હવે આપણે આ રીતે તેને થોડુંક પ્રેસ કરી લઈશું. તો જો આ રીતે હળવા હાથે તેને પ્રેસ કરવાનું છે, તો એક એક વડો તમારે થેપવાની જરૂર નહીં પડે, ઇઝીલી તમે એકસાથે આટલા વડા તૈયાર કરી શકો છો. આ રીતે જ્યારે તમે વડાને પ્રેસ કરો ત્યારે તમારે તેની થિકનેસનું ખાસ ધ્યાન રાખવાનું, બહુ વધારે પતલા પણ નહીં કરી દેવાના અને બહુ વધારે જાડા ના હોય એ રીતે તમારે તેને રાખવાના છે. તો અહીંયા હાથની આંગળીઓને ભીનું કરી અને પછી આ રીતે તેની ઉપર સફેદ તલ લગાવી લેવાના, એટલે તલ એકદમ સરસ વડા ઉપર ચોંટી જશે. અને ત્યારબાદ આ જ રીતે બધા વડા તૈયાર કરી તેને ગરમ કરેલા તેલમાં આપણે ફ્રાય કરવાના છે. ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો ઉપર રાખવાની અને પછી ધીરે ધીરે આ વડાનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું. તો અહીંયા જુઓ, વડાનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. આ વડાને તમે ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આ પોચા વડાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. હવે ત્યારબાદ આપણે અહીંયા પડવાળા મેથીના થેપલા બનાવી લઈશું. તો સૌપ્રથમ અહીંયા આપણે થેપલાનો લોટ બાંધવાનો છે. તો નવી રીતે થેપલા બનાવવા માટે મેં અહીંયા અઢી કપ ઘઉંનો લોટ લીધો છે, તેમાં અડધો કપ મેં બેસન ઉમેર્યો છે. અહીંયા મેં એક વાટકી ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને એક વાટકી મેં અહીંયા ઝીણા સમારેલા મેથીના પાન ઉમેર્યા છે. અહીંયા મેં તેની અંદર બે ચમચી વાટેલું લસણ ઉમેર્યું છે અને બે ચમચી હું તેની અંદર આદુ અને મરચાંની પેસ્ટ પણ ઉમેરી લઉં છું. આદુ મરચાં લસણથી થેપલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરો. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે, એક ચમચી અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે અને એક ચમચી હું તેમાં આ રીતે લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. ત્યારબાદ તેની અંદર એક ટેબલ સ્પૂન મેં અહીંયા સફેદ તલ ઉમેર્યા છે અને સ્વાદ પ્રમાણે એક ચમચી હું તેમાં મીઠું પણ ઉમેરી લઉં છું. ગળપણ માટે અહીંયા બે ચમચી ખાંડ ઉમેરવાની છે. મને થેપલા થોડા ગળચટ્ટા હોય તો વધુ પસંદ છે, એટલા માટે મેં ખાંડ ઉમેરી છે અને અડધા લીંબુનો રસ પણ હું તેમાં ઉમેરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા અડધો કપ દહીં લીધું છે. દહીંથી લોટ બાંધવાથી થેપલા ખૂબ જ પોચા બને છે અને મોયણ મેં અહીંયા માપનું જ લીધું છે. અહીંયા મેં દોઢ ટેબલ સ્પૂન તેલનું મોયણ ઉમેર્યું છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો ફ્રેન્ડ્સ તમારી પાસે દહીં ના હોય તો તમે છાશથી પણ લોટ બાંધી શકો છો. તો પહેલાં મેં આ બધું મિશ્રણ મિક્સ કર્યું અને હવે હું તેમાં આ રીતે થોડુંક પાણી ઉમેરી અને લોટ બાંધી લઉં છું. લોટ બાંધતી વખતે અહીંયા ખૂબ જ ઓછા પાણીની જરૂર પડતી હોય છે, કારણ કે આપણે આમાં દહીં ઉમેર્યું છે, મેથી ધાણા એ બધા ધોઈને ઉમેર્યા હોય એટલે તેમાં પણ મોઇશ્ચર હોય. થેપલાનો લોટ આ રીતે બંધાઈ જાય એટલે આપણે તેને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું અને પાંચથી દસ મિનિટ થઈ જાય એટલે આપણે આ લોટને હવે ચેક કરી લઈએ. આ લોટને આપણે થોડોક મસળીને સ્મૂથ કરવાનો છે. તો આ રીતે થોડુંક ઓઇલ આપણે લગાવી અને પછી સ્મૂથ કરીશું તો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો અહીંયા થેપલાનો લોટ તૈયાર છે અને હવે આપણે આમાંથી આ રીતે લુવા કરવાના છે. મીડિયમ સાઇઝના લુવા કરીશું, નાના નહીં કરીએ, કારણ કે આપણે પડવાળા મેથીના થેપલા વણવાના છે. તો આ રીતે લુવો બનાવી લીધા બાદ આપણે તેને વણી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં થોડુંક ઓઇલ લગાવીશું. તમે ઘી પણ લગાવી શકો છો. આ રીતે ઓઇલ લગાવી અને આપણે તેને ફોલ્ડ કરી લેવાનું છે. તો ટ્રાયંગલ શેપમાં આ રીતે ફોલ્ડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે સાદા થેપલા તો ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રીતે પડવાળા નહીં બનાવ્યા હોય. એકવાર બનાવજો. પડવાળા મેથીના આ પરાઠા બહુ જ સરસ લાગે છે. આ રીતે બધી બાજુથી મેં તેને વણી લીધું છે અને તમે જુઓ, થેપલું એકદમ સરસ એક સરખું જ બધી બાજુએથી વણાઈ ગયું છે. હવે આ પરાઠાને આપણે તવા ઉપર શેકી લઈએ. તવા ઉપર શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની. પહેલાં આ પરાઠાને આપણે બંને બાજુથી શેકી લઈશું. ત્યારબાદ પરાઠો થોડોક શેકાય એટલે આપણે તેમાં ઓઇલ ઉમેરીશું. થોડુંક જ ઓઇલ મેં ઉમેર્યું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી છે અને આ રીતે આપણે તેને શેકી લઈએ. તો અહીંયા જુઓ, તેલ ઉમેરવાથી જ આ પરાઠા આ રીતે વચ્ચેથી થોડાક થોડાક ફૂલવા પણ લાગે છે અને એકદમ ટેસ્ટી એવા આપણા આ પડવાળા મેથીના થેપલા કે મેથીના પરાઠા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, બીજા દિવસે ઠંડી હોય તો પણ ભાવે તેવી ચટપટી સ્વાદિષ્ટ બટેકાની સૂકી ભાજી આપણે અહીંયા બનાવી લઈએ. તો એક પેનમાં મેં અહીંયા બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ અહીંયા હું અડધી ચમચી જીરું પણ એડ કરી લઉં છું અને પાંચ ચમચી મેં તેમાં હિંગ ઉમેરી છે. સાથે જ મેં અહીંયા ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન વાટેલા કાચા શિંગદાણા પણ ઉમેરી લીધા છે. આ બધું જ આપણે સ્લો ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. એક મિનિટ માટે મસાલો સોતે થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ત્યારબાદ એક ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે અડધી ચમચી તેમાં મીઠું ઉમેરી રહી છું. બટેકા બાફતી વખતે મેં તેમાં મીઠું ઉમેર્યું હતું એટલે અત્યારે અડધી ચમચી જ ઉમેર્યું છે. આ બધું જ આપણે આ રીતે ધીમા તાપે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ હું તેની અંદર ચાર બાફેલા બટેકાના આ રીતે નાના નાના પીસીસ ઉમેરી લઉં છું. તો બટેકા બાફી અને પછી મેં આ રીતે તેના પીસીસ કર્યા હતા. થોડાક લીલા ધાણા ઉમેરી આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જો બટેકા અહીંયા મેં મોટી સાઇઝના લીધા હતા, મીડિયમ સાઇઝના હોય તો તમે પાંચ પણ ઉમેરી શકો છો. અહીંયા બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો પર રાખીશું, ઢાંકીને આપણે તેને પાંચ મિનિટ માટે થવા દઈએ એટલે બટેકા મસાલાને સારી રીતે એબ્ઝોર્બ કરી લે અને પાંચ મિનિટ બાદ આપણે તેને આ રીતે ખોલીને ચેક કરીશું તો આપણું શાક તૈયાર છે. ગેસ બંધ કરવાનો છે અને ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. તો લીંબુનો રસ લાસ્ટમાં જ ઉમેરવાનો છે. તમે ખટાશમાં લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો અને આમચૂર પાવડર પહેલાં પણ ઉમેરી શકાય છે. તો બટેકાની સૂકી ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા હું લસણની એક ચટણી તૈયાર કરી લઉં છું. તો તેના માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન કાચા સિંગદાણા લીધા છે. તેમાં બે ટેબલ સ્પૂન લસણ ઉમેર્યું છે. એક ચમચી મેં તેમાં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે.
ત્યારબાદ તેમાં આ રીતે અડધી ચમચી મીઠું એડ કરીશું અને ત્યારબાદ અહીંયા ત્રણ ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરવાનો છે. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. ત્યારબાદ મેં તેની અંદર આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરી લીધો છે. ખટાશમાં તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને ત્યારબાદ મેં તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું છે. આને પણ અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર હું ગ્રાઇન્ડ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, જો તમારે આ ન્યુટ્રી બ્લેન્ડર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો અહીંયા આપણી જે ચટણી છે એ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને તમે જુઓ એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ છે, પણ આ ચટણી ઘટ્ટ છે અને હું થોડીક લિક્વિડ કરું છું. બજારમાં આ ચટણી લાઈવ ઢોકળા સાથે મળતી હોય છે અને આપણને ખૂબ જ પસંદ હોય છે. એ ચટણી થોડીક લિક્વિડ જ હોય છે, એટલે મેં અહીંયા થોડુંક પાણી ઉમેરી આ રીતે તેને મિક્સ કરી લીધું છે. આ ચટણી થેપલા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણી એક લસણની ટેસ્ટી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા ખાટી ગેસ બનાવી લઈએ અને આ ગેસ બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક કપ કણકી લીધી છે. કણકી તમે કોઈ પણ લઈ શકો છો, બાસમતીની પણ લઈ શકો છો, કૃષ્ણ કમોદની પણ તમે લઈ શકો છો. આ કણકીને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. બેથી ત્રણ વખત આ પ્રોસેસને રિપીટ કરી અને કણકીને સારી રીતે ધોઈ લેવાનું. ત્યારબાદ આ કણકીને આપણે પાણીમાં પલાળીને રાખીશું દસથી પંદર મિનિટ માટે અને દસ પંદર મિનિટ થઈ જાય ત્યારબાદ તમે જોશો કે કણકી થોડીક ફૂલી ગઈ હશે. હવે ત્યારબાદ કુકરમાં આ રીતે હું એક ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું અને એક ચમચી હું તેમાં ઘી ઉમેરી લઉં છું. હું અત્યારે આજે ગેસ બનાવી રહી છું એ વઘારેલી બનાવી રહી છું, એટલા માટે મેં અહીંયા અડધી ચમચી જીરું એડ કર્યું છે. તેની અંદર એક ચમચી હું આદું અને મરચાંની પેસ્ટ ઉમેરું છું. ત્યારબાદ તેમાં હું આ રીતે આઠથી દસ પાન મીઠા લીમડાના એડ કરું છું. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીને આ વઘાર કરવાનો છે અને આ રીતે વઘાર થઈ જાય એટલે આપણે તેમાં ધોયેલી કણકી ઉમેરી લેવાની છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં કણકી ઉમેરી લીધી અને તેને હું આ રીતે વઘાર સાથે મિક્સ કરી લઉં છું. ત્યારબાદ આપણે તેમાં મીઠું ઉમેરીશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર છાશ ઉમેરવાની છે. તો છાશ અહીંયા થોડીક ખાટી લેવાની છે અને એક કપ કણકીની સામે આપણે અહીંયા ત્રણ કપ છાશ ઉમેરવાની છે. તો અહીંયા જો તમને ઢીલી ગેસ પસંદ હોય તો તમે ચાર કપ જેટલી છાશ પણ ઉમેરી શકો છો. સાડા ત્રણ કપથી ચાર કપ જેટલી ઉમેરી શકાય, એનાથી વધારે નહીં. આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પાંચ ચમચી મેં તેમાં આ રીતે મરી પાવડર ઉમેર્યો છે. તેને આપણે અહીંયા બરાબર મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ ઢાંકી આપણે અહીંયા ત્રણ વિસલ લગાવી લેવાની છે.
ત્રણ વિસલ થાય એટલે ગેસને બંધ કરીશું અને કુકરમાંથી પ્રેશર રિલીઝ થાય એટલે આ રીતે ચેક કરી લઈએ તો એકદમ પરફેક્ટ આપણી આ ગેસ જે છે એ તૈયાર થઈ ગઈ છે. આ ગેસ ઠંડી થયા બાદ પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે, પોચી હોય છે એટલે ખાવાની વધારે મજા આવે છે. હવે પચવામાં હળવી રહે તેવી બેસન વગરની આપણે અહીંયા છાશની કઢી બનાવી લઈએ. એકદમ પરફેક્ટ બનશે અને સ્વાદિષ્ટ બનશે. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક વાટકી ઘટ્ટ દહીં લઈ લીધું છે અને તેને આપણે આ રીતે સ્મૂથ કરી લેવાનું છે. હવે ત્યારબાદ આની અંદર આપણે બેસન નહીં ઉમેરીએ. આપણે મસાલામાં આ રીતે અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતથી કઢી બનાવશો તો કઢી બનાવતી વખતે કઢી ફાટશે નહીં અને આપણે બેસન વગર બનાવી રહ્યા છીએ એટલે પચવામાં પણ હળવી રહેશે. ચોમાસામાં તમને પેટમાં કોઈ નુકસાન નહીં કરે. તો હવે અહીંયા કઢીનો વઘાર કરવા માટે મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેમાં આ રીતે હું અડધી ચમચી રાઈ એડ કરું છું. આ રીતે અડધી ચમચી તેમાં જીરું એડ કરું છું. ત્યારબાદ તેમાં હું બે ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરું છું. આ વઘારને ધીમા તાપે સાંતળવાનો છે. આદુ મરચાં આ રીતે થોડાક સંતળાય એટલે આપણે તેની અંદર થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ત્રણ ટેબલ સ્પૂન હું તેમાં ઘઉંનો લોટ ઉમેરું છું. આને આપણે વઘારમાં આ રીતે શેકી લેવાનું છે. આ લોટને આપણે ત્યાં સુધી શેકવાનું છે જ્યાં સુધી તેમાંથી સુગંધ ન આવવા લાગે અને જ્યાં સુધી તે હળવો ન થઈ જાય. લોટ આ રીતે હળવો થઈ જાય અને તેમાંથી સુગંધ આવે એટલે આપણે તેની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ તરત જ આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર દહીંવાળું મિશ્રણ ઉમેરી લઈએ. જ્યારે તમે આ દહીંને કઢાઈમાં ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની અને આ રીતે તેને મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, બેસન કાચું ઉમેરીને લોકો કઢી બનાવતા હોય છે, પણ એનાથી પેટમાં દુખાવો થતો હોય છે. બેસનની જગ્યાએ આ રીતે તમે ઘઉંના લોટનો ઉપયોગ કરી અને તેને શેકીને તેની કઢી બનાવશો તો આ કઢી પચવામાં બિલકુલ હળવી રહે છે અને પેટમાં દુખાવો પણ નથી થતો. હવે આપણે આ કઢીને થોડીક પતલી કરવા માટે આ રીતે સવા કપ જેટલું પાણી ઉમેરીશું. તમારે કઢી જેટલી થીક કે પતલી જોવે એ પ્રમાણે તમારે તેમાં પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં એકદમ સરસ કઢીને મિક્સ કરી લીધી છે. હવે મેં તેમાં આ રીતે બે ટેબલ સ્પૂન ગોળ ઉમેર્યો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો. ત્યારબાદ આ કઢીમાં હું આ રીતે એક ચમચી ઘી ઉમેરી લઉં છું. ઘી ઉમેરવાથી કઢી ફાટશે નહીં. અને હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર કરી આ કઢીને તમારે ઉકાળી લેવાની છે. હવે ત્યારબાદ આ કઢીમાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરીશું. ગેસની ફ્લેમને આ સમયે સ્લો ઉપર કરી લેવાની છે અને કઢીને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે ધીમા તાપે થવા દઈશું. પાંચ મિનિટ બાદ આપણે ચેક કરીએ તો કઢી એકદમ સરસ તૈયાર થઈ ગઈ હશે, તેમાંથી તેલ એકદમ સરસ છૂટું પડી ગયું હશે અને કઢીની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. ગેસ બંધ કરીશું અને આ થાળીને આપણે હવે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, સાતમની સાત વાનગીઓ સાથેની આ સ્પેશિયલ થાળી જે ઠંડી હોય તો પણ બધાને ભાવે અને પચવામાં બિલકુલ હળવી રહે, પેટમાં દુખાવો ન થાય તેવી આ થાળીની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.